ધોરાજીમાં જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડ વિસ્તાર નજીક આવેલ માતાવાડી વિસ્તારમાં ઉભરાતી ભૂગર્ભ ગટરોથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક તરફ જ્યારે સ્વચ્છ ગુજરાત, તંદુરસ્ત ગુજરાત, નિરોગી ગુજરાતના સૂત્રો કહેવામાં આવે છે, તો બીજી તરફ ધોરાજીમાં વરવી વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે. વાત છે ધોરાજીની કે જ્યાં જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલ માતાવાડી વિસ્તારમાં છેલ્લા વીસથી પચીસ દિવસ જેટલા સમયથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે. ગટરના ગંદા પાણી રસ્તા ઉપર આવી રહ્યા છે, ત્યારે લોકો ગટરના ગંદા પાણીમાં ચાલીને નીકળવા માટે મજબૂર બન્યા છે. હાલ તો ધોરાજીમાં નગરપાલિકાની અંદરમાં છેલ્લા એકાદ વર્ષ જેટલા સમયથી વહીવટદારનું શાસન છે અને વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની નિમણૂક કરવામાં આવી છે, ત્યારે લોકોને પડતી હાલાકી બાબતે સ્થાનિકો દ્વારા અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી, જેને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો માતાવાડી વિસ્તારના લોકો સૂત્રોચ્ચાર કરી અને તંત્રને જગાડવા માટેના પ્રયાસો કર્યા હતા, પરંતુ આ ગાઢ નિંદ્રામાં ગયેલું તંત્ર ક્યારે જાગશે એની ઉપર લોકોને મીટ મંડાઈ છે.
ચારણ ગગજી મુળુભાઈ, ગામ ધોરાજી, માતાવાડી પ્લોટ, મેળાનું મેદાન.
શું તમને પરિસ્થિતિ છે આજે?
આજે અમારે આ છેલ્લા વીસ દિવસથી ગટરો છલકાય છે, છતાંય અમે નગરપાલિકામાં અરજી પણ કરેલ છે, ધારાસભ્યશ્રીને પણ ફોન કરેલ છે, છતાંય કોઈ આવતું નથી. અને જે લોકો આવે છે જોવા ગાડી લઈને નગરપાલિકાની, એ લોકો એમ કહે છે કે આ ગટર અમારામાં ન આવે. તો આ શું અમે પ્રાઇવેટ પૈસે કરાવેલી છે? કોન્ટ્રાક્ટર કરીને ચાલ્યા ગયા છે. અમે કોન્ટ્રાક્ટરનું નામ પણ નથી ખબર, નકર અમે નામ પણ જણાવી આપીએ. અને અમે આ સૂત્રોચ્ચાર કરેલ છે મીડિયા સમક્ષ.
અમારું નામ હદુબેન ખોડા. આ તકલીફ ભાઈ આ ગટરની છે, હલાતું નથી, પડી ગઈ છે, છોકરા માંદા થાય, દવાખાને એક બેને લઈ ગયા છે ગટરને લીધેથી. આ બધું સંડાસનું પાણી.
તમે કોઈને રજૂઆત કરી?
અમે રજૂ તો ત્રણ ચાર ઠેકાણે કરી, કોઈ જવાબ દેતું નથી. કેના પાસે જવું?
અહીં કેવી તકલીફ પડે છે?
અરે તકલીફની વાત જવા દો, બે ત્રણ વાર તો છોકરા ઘેર આમ દો વાગ્યા દૂધ ઢોળાઈ ગયું. હવે આનો સવારે તો અમે વહેલા નીકળતા જ નથી, નકર હવે આને લીધેથી બહાર સંડાસે બાઈઓ બહાર જાય છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી જાય કે આ રસ્તો કરી દે ને ગટર રીંગોલી કરી દઈએ અને કુંડીઓ મૂકી દઈએ. બીજું તમને શું આવડે ભાઈ? અમે કોઈ દી મતદાનમાં કે કોઈ દી ઇનકાર કર્યો નથી, અમે કોઈ દી કાંઈ માગ્યું નથી, તો જવાબ નથી દેતા, શું કરીએ?
તો ધોરાજી માતાવાડી વિસ્તારની પ્રાથમિક સુવિધા મુદ્દે જ્યારે સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝ ચેનલમાંથી ધોરાજીના ચીફ ઓફિસર જયમાલ મોઢવાડિયાને ફોન કરીને આ બાબતે પૂછવામાં આવતા ચીફ ઓફિસરે હાનાકાની કરીને હું જવાબ ના આપી શકું અને ફોન જવાબ આપ્યા વગર જ કાપી નાખ્યો હતો. તો ક્યાંક ને ક્યાંક આમાં ચીફ ઓફિસરની પણ મિલીભગત હોય તેવું તેના જવાબ ઉપર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
હલો,
હલો,
હા, ચીફ ઓફિસર સાહેબ બોલો ધોરાજીથી?
હા બોલો ને.
સાહેબ, પત્રકાર હરેશ ભાલિયા બોલું છું.
હમ બોલો.
મેં તો સાહેબ માત્રાવાડી જે વિસ્તાર છે ને ત્યાં સુવિધાથી વંચિત.
હમ હમ માતાવાડી છે, માતાવાડી, માતાવાડી, માતાવાડી.
હા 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 હા, માતાવાડી. એટલે મારે સ્ટોરી આવી ને એટલે કંઈક સુવિધાથી કંઈક વંચિત છે, એ બાબતે સાહેબ એક બાઇટ આપી દો ને નાની.
હમ હમ બાઇટ એટલે
ઇન્ટરવ્યુ જોઈશે, એક રિપોર્ટરને મોકલું છે.
ઇન્ટરવ્યૂ તો ના ના ઇન્ટરવ્યૂ નથી. તમારે કંઈ બીજું કન્સર્ન હોય તો કહો. ઇન્ટરવ્યૂ તો ના આપી શકીએ ને ભાઈ.
કેમ, એનું કારણ શું સાહેબ?
ના, ઇન્ટરવ્યૂ ન હોય ને, બાઇટ માટે અધિકૃત તમે ના હોઈએ એના માટે.
કેમ એમ નહીં સાહેબ, આજે લોકોને સુવિધા
હમ આપને બીજો કાંઈ કન્સર્ન હોય જે સુવિધાનું છે એ એ અરજી કે એ લોકોને હશે એ હું જોવડાવી દઉં છું.
એમ નહીં સાહેબ, અત્યારે આ લોકોને સુવિધા નથી મળતી તો એ બાબતે આપ જવાબ તો દઈ શકો ને સાહેબ?
હા હા હમ હા તો દઉં જ છું ને આપને. આપ રેકોર્ડ કરી લ્યો હોય તો.
એમ નહીં, ઇન્ટરવ્યુ એમ નહીં, તમે ઇન્ટરવ્યુ ન આપી શકો સાહેબ?
ના, રૂબરૂ નથી. ના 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 હા, ના ના આપી શકું.
ન આપવાનું કારણ શું સાહેબ? એનું કારણ શું એમ?
ધોરાજીમાં લોકો સુવિધાથી વંચિત છે, તેને લઈને સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝની ટીમ દ્વારા ચીફ ઓફિસર સાથે વાત કરવામાં જ્યારે આવી ત્યારે ચીફ ઓફિસરે ગોળ ગોળ જવાબ આપ્યો અને એવી વાત કરવામાં આવી કે હું આ બાબતે ઇન્ટરવ્યૂ ન આપી શકું, આ બાબતે તમારે કાંઈ પૂછવું હોય તો પૂછી લ્યો, પણ હું ઇન્ટરવ્યૂ નહીં આપી શકું, મારામાં નથી આવતું, એમ કહી અને ફોન કટ કરી દેવામાં આવે છે. આ જ પ્રકારની ધોરાજીમાં હરેક જગ્યા ઉપર પરિસ્થિતિ છે ગંદકીની, એટલે ક્યાંક ને ક્યાંક ચીફ ઓફિસરની મિલીભગત હોય તેને લઈને આ લોકોને અત્યારે તેનો ભોગ બનવું પડે છે. ગંદકી છે, લોકો બીમાર પડે છે, છતાં ચીફ ઓફિસરના પેટનું પાણી નથી હલતું અને આવા ગોળ ગોળ જવાબ આપે છે. હું ચીફ ઓફિસરને કહેવા માંગુ છું કે તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમારે ધ્યાન રાખવાનું હોય અને સૌરાષ્ટ્ર ફાસ્ટ છે તે તમને સવાલ પૂછે છે, તમારે આનો જવાબ આપવો જોશે. કેમ ભાઈ કામગીરી ન કરો? તમને લોકો માટે બેસાડ્યા છે, તમે એસીમાં બેસી અને મોટી મોટી વાતો કરી રહ્યા છો, ખાલી જે લોકોને સુવિધા મળવી જોઈએ તે સુવિધા નથી મળતી. તમારે સુવિધા આજ પણ આપવી જોશે અને કાલ પણ આપવી જોશે. સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝ છે, ધોરાજીનો ખૂણે ખૂણો તમને બતાવશે શું પરિસ્થિતિ છે. ભાઈ શું કામ તમે જવાબ ન આપો? લોકો ટેક્સ ભરે છે, એના પૈસા ભરે છે અને લોકોને ગંદકીમાં રહેવું પડે છે પોતાના ઘર પાસે. આપે જોયો એ વિસ્તાર જોયો, આપ એક વિસ્તારમાં જાઓ પેલા અને એ વિસ્તાર જુઓ ત્યાં કેવી ગંદકી છે, છતાં તમે એવી મોટી મોટી વાતો કરો છો હું જવાબ ન આપી શકું. ભાઈ કેમ તમે જવાબ ન આપો? જવાબ આપવો પડશે આપને સાહેબ. આપ કેમ એવી વાત કરો છો જવાબ ન આપું? ભાઈ અત્યારે લોકોને ગંદકીમાં નીકળવું પડે. એકવાર તમે નીકળીને તો દેખાડો એ વિસ્તારમાં, વિસ્તારમાં લોકોની શું પરિસ્થિતિ છે. સૌરાષ્ટ્ર ફાસ્ટ એટલે આ લોકોના સમાચારને વાચા આપતું રહેશે અને સાહેબ આપને આનો જવાબ આપવો જ જોશે.
મારું નામ દિનેશભાઈ વોરા, પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. ધોરાજી શહેરની અંદર ધોરાજી નગરપાલિકામાં હાલમાં વહીવટદારનું શાસન છે અને આ શાસનની અંદર લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. લોકોને જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ એ સુવિધાઓ મળતી નથી. અનેક વખત ફરિયાદો કરવા છતાં આ નગરપાલિકાના ચીફ ઓફિસર કે વહીવટદાર કોઈ દરકાર લેતા નથી. ધોરાજી શહેરની અંદર હાલમાં ગંદકીનું સામ્રાજ્ય છે. ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ પડ્યા હોય છે, પાણીના ખાબોચિયાઓ ભરેલા હોય છે. લોકો પરેશાન થઈ રહ્યા છે અને લોકો બીમારીઓનો ભોગ બની રહ્યા છે, પરંતુ આ વહીવટદાર અને નગરપાલિકાના ચીફ ઓફિસર આ બાબતે કોઈ દરકાર લેવા માટે તૈયાર નથી કે કોઈ દરકાર લેતા નથી.